નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયેશ સાંગા. કળશ એગ્રીટીટ કંપની વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવા પ્રગતિશીલ ખેડૂતને મળવા જઈ રહ્યા છીએ. તે ખેડૂતે આપણું કળશ એગ્રીટીટ કંપનીનું જે પ્રોમ ઓર્ગેનિક ખાતર આવે છે તે જુવારના પાકમાં નાખ્યું હતું.
મારું ગામ બજોડ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. નામ મનસુખભાઈ શ્યામજીભાઈ મેપાણી.
બરાબર. હવે મનસુખભાઈ, તમે આપણે તમે જે સહકારી મંડળ છે એની આપણું ખાતર આવ્યું હતું અને ત્યાંથી તમે લઈ આવ્યા હતા, તો એ ખાતર જુવારના પાકમાં નાખ્યું હતું, તો એમાં તમને શું આમ ફેર જોવા મળ્યો?
હા, મારે એ ઝાર એમાં જે આ કળશ નાખ્યું ને એમાં ઝાર બહુ સારી થાય.
હા હા
તે ઓળ મેં અઢી વીઘા મારે છે, એમાં બે ઠેલા નાખ્યા છે.
હા હા હા
ઓળ કપામાં ને જો એમાં રિઝલ્ટ સારું આવે તો મારે બધું પોર જ નાખવાનું.
આપણે જે અત્યારે સાહ જોઈ રહ્યા છે, હા, આપણે જે આ છે કપાસમાં જે સાહ જોઈ રહ્યા છીએ એમાં પાયામાં પણ આપણે પ્રોમ નાખ્યું છે એમને.
હા, પાયામાં. હા, પાયામાં પાયામાં.
તમને રિઝલ્ટ જાહેરમાં જુવારના પાકમાં સારું રિઝલ્ટ જોવા મળ્યું એટલે તમે આમાંય નાખ્યું, બરાબર ને?
હા,
કપાસના પાકમાં અત્યારે.
ને જો કપાસમાં જો સારું રિઝલ્ટ આવે ને તો મારે આ સિવાય બીજું વાપરવું નથી.
હા, બરાબર. હા, તો મનસુખભાઈ, આપણે જે બજુડ ગામમાં ખેડૂત મિત્રો છે અને જે આજુબાજુના ગામમાં તમારા સગા સંબંધી સ્નેહીઓ છે તેને તમે શું સલાહ આપશો?
હા, એને હું કહીશ કે ખાતર આજ વાપરો એમ કળશ પ્રોમ.
હા હા તો મનસુખભાઈ, તો તમારો ખૂબ ખૂબ આભાર.